ગઈકાલે ગુજરાત રિફાઇનરી આઈઓસીએલમાં બેન્જામિન ટેન્કમાં આગ લાગવાની ઘટના બની હતી. ટેન્કમાં બ્લાસ્ટ થતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બીજી ટેન્કમાં આગ લાગી હતી, જેમાં ફાયર ફાઇટર હોય ઘણી જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દુર્ઘટનામાં બે બે કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા અને ચાર કર્મચારીઓ દજાયા હતા, જેમણે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારબાદ બે મૃતકો ધીમંત મકવાણા તારાપુર અને શૈલેષ મકવાણા કોયલીના પરિવાર દ્વારા ગુજરાત રિફાઇનરી ખાતે ન્યાયની માંગણી સાથે પરિવાર ગેટ પાસે વળતર મળે તેવી આંદોલન પર બેઠા છે અને એક કરોડ રૂપિયાની સહાય મળે તેવી માંગ મૃતકના પત્ની દ્વારા કરવામાં આવી છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પરિવારને રૂપિયા ત્રીસ લાખની સહાય મળે તેવી વાત કહી છે, પરંતુ પરિવાર એક કરોડ રૂપિયાની માંગ લઈને બેઠા છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તેમના પરિવારના બે સભ્યોને લઈને આઈઓસીએલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર એડમિન સાથે વાટાઘાટો કરવા માટે નીકળ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું કે મૃતકને કોઈપણ આર્થિક વળતર સાથે તેની કિંમત માપવામાં ન આવે, પરંતુ બાળકોના ભવિષ્યના અને શિક્ષણ તેમજ પરિવારનું ગુજરાન ચાલે તે માટે વધારેમાં વધારે આર્થિક વળતર મળે તેવી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની પણ લાગણી અને માંગણી છે. હવે જોવાનું એ રહ્યું કે કંપની દ્વારા મૃતકોના પરિવારોને કેટલી સહાય આપવામાં આવે છે અને પરિવારને સમાધાન થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. સમગ્ર આઈઓસીએલ કેમ્પસ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ડીસીપી અભય સોની સહિત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ કાયદો અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે અને લોકોને સમજાવટથી કામગીરી કરી રહ્યા છે.
ખરેખર આ દુઃખદ ઘટના છે. પરિવારમાંથી કોઈનો દીકરો જાય એને જ ખબર પડે કે આ કેવડું મોટું દુઃખ છે. પરંતુ આ દુઃખની અંદર હું એમને સહભાગી થવા માટે આવ્યો છું અને મારો પ્રયત્ન છે કે પરિવારને કોઈ પણ મૃત્યુ થયો એને પૈસાથી તોલવામાં ના આવે, કારણ કે જેનો જીવ ગયો છે એ ગમે તેટલા પણ રૂપિયા આપો એનાથી એ જીવ પાછો મળવાનો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક નાના બાળકો છે અને એ લોકોને ન્યાય મળે ને એમને વળતર મળે એ માટેનું મારે રિફાઇનરી સાથે સવારથી વાટાઘાટા ચાલે છે. અત્યારે હું મિટિંગ કરવા માટે રિફાઇનરીના મેનેજમેન્ટ સાથે પરિવારના બબે લોકોને લઈને મેનેજમેન્ટ સાથે મિટિંગ કરીને સુખદ આનો અંત આવે એવો મારો પ્રયત્ન છે.
વીસ લાખની સહાય અસ્વીકાર્ય છે, તો આપ વધારે સહાય મળે એ માટે?
મારો પૂરતો પ્રયત્ન હશે કે પરિવારને જેટલું પણ બને એટલું વધારે વળતર મળે.
ખૂબ જ દુઃખદ અને ગંભીર દુર્ઘટના જે રિફાઇનરીમાં ઘટી, એમાં બે આશાસ્પદ યુવાનો જે મૃત્યુ પામ્યા છે, એક તારાપુરના છે અને એક અમારા કોયલી ગામના શૈલેષ મકવાણા. અત્યારે હાલમાં બંને મૃતકના પરિવારજનો રિફાઇનરી મેનગેટ ઉપર આવ્યા છે અને હું અત્યારે આ તબક્કે એવું કહીશ કે રિફાઇનરી સત્તાધીશો જે જાડી ચામડીના છે, આજ દિન સુધી અત્યારે આટલી બધી ઘટના ઘટ્યા પછી આ બે નવયુવાનોના અવસાન થયા છતાં પણ એના પરિવારને સાંત્વના આપવા આવ્યા નથી અને કોઈ કરતાં કોઈ મેસેજ પણ આ લોકોને આપ્યો નથી. અને આજે પરિસ્થિતિ થઈ ગઈ છે. એમના ભવિષ્યની ચિંતા કરવા માટે આજે અમે સૌ લોકો અહીંયા આગળ ભેગા થયા છે અને અમે આપના માધ્યમથી પણ પ્રશાસનિક અધિકારીઓને એક વિનંતી સાથે ચેતવણી પણ આપીએ છીએ કે વહેલી તકે આવી અને આ પરિવારોના ભવિષ્ય માટેની યોગ્ય તે તમામ જે જવાબદારીઓ છે એ પરિપૂર્ણ કરવા માટે કોઈ જાહેરાત કરે. અને આ તબક્કે એટલું પણ કહીશ કે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ સાથે પણ મારી વાત થઈ અને ધારાસભ્યશ્રી અત્યારે અહીંયા આગળ આવી રહ્યા છે અને રિફાઇનરી સત્તાધીશો સાથે વાતચીત કરી અને એ કોઈક જાહેરાત કરે એવી સંભાવના છે. કોન્ટ્રાક્ટરોનું રાજ તો ચાલે જ છે, પણ એ કોન્ટ્રાક્ટરનું રાજ ચલાવનારા અહીંના સત્તાધીશો છે. અમારે લોકો અહીંયા આગળ જમીનો અમે લોકોએ ગુમાવી, અહીંયા આગળ પ્રદૂષણ અમે લોકો વેઠીએ છીએ, અકસ્માતનો ભોગ અમે લોકો બનીએ છીએ. જ્યારે નોકરી આપે છે કોન્ટ્રાક્ટની અંદર તો મિનિમમ વેજીસ નથી આપતા, પરમેનન્ટ નોકરી નથી આપતા. કેટલાય લેન્ડલોજરો આજે પણ ભટકી રહ્યા છે અને જે અમારી જમીનો ઉપર આજે જે તાગડધીન્ના કરી રહ્યા છે એ સત્તાધીશો પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અહીંયા આગળ લાવી અને હમણાં અમારા જે સ્થાનિક જે કામદારો છે એમને અન્યાય કરી રહ્યા છે, એ સાચી વાત છે.
બોલો, મારે પાક્કું લખન જોઈએ આ આગળ મારી જાય યો લઈ જશે મારા છોકરાને તોય મારા છોકરા આખી જિંદગીનું કોણ બેલી. બોલાવો સાહેબને જ બોલાવો. આગળ છૂટવાના ટાઈમે અંદર મોકલો. મારો માણસ એક જ એક જ જણ કામ કરવા વાળું હતું ઘરમાં, દસ જણને કોણ પૂરું કરે? મારા ઘરમાં દસ જણ ખાવા વાળા છે. બોલાવો સાહેબને જ બોલાવો આગળ. એક કરોડ રૂપિયા જોવે આગળ.
શું નામ છે તમારા પતિનું નામ શું હતું?
શૈલેષ.
અને સુરક્ષાને એમાં અહીંયા આપવામાં આવતી હતી?
કશું નહીં અહીંયા આગળ. આવું થાય તો અમને કોઈ કીધું નહીં, એમનો ફોને નહીં આવ્યો હજુ, અમને ખબર નહીં. તારે આજુબાજુ વાળાએ કરાયું.
ગઈકાલે ગઈકાલે કેટલા વાગે નીકળ્યા હતા નોકરી પર આવવા માટે?
તારે આઠ વાગે સવારમાં
પછી શું ફોન આવ્યો?
અહીંથી અંદર અહીંથી અંદર મોકલ્યા હતા નાસ્તો એવું આપવા, તોય આવું થાય તો એ લોકોએ અમને જણાય છૂટવાના ટાઈમે અંદર મોકલ્યા તોય આવું થયું તોય અમને કીધું નહીં. એ લોકોએ અમને જાણ નહીં કરી, હજુ નહીં કરી અમને. તારે અહીં કેન્ટીનમાં અંદર નાસ્તો એવું આપવા મોકલ્યા હતા, પાણીના જગ એવું.
અંદર શું કામ કરતા હતા?
તો અત્યારે અમને જાણ નહીં કરી, કશું કીધું નહીં. મારે પાક્કું લખન જોવે આગળ, પાક્કું લખન જ જોવે, નકર મારો છોકરો અહીં લાઈન મરી જઈશ.
કંપનીમાંથી કોઈ આવ્યું મળવા માટે?
કોઈ નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં કે તું હજુ અત્યાર લગી અમને કશું કીધું નહીં.
શું માંગ હવે?
રૂપિયા મારો લખન જોઈએ મારો છોકરો હાથર, બસ એક કરોડ જોવે.
શું નામ તમારું?
ગઈકાલે જે કોયલી ખાતે ગુજરાત રિફાઇનરી આવેલી છે, આમાં જે બ્લાસ્ટ થયો હતો, આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી. અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઇનરીની કામગીરી છે આ પણ ચાલુ છે. અત્યારે છ થી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે.
અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે. આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા, એમનું પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે.
મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા બેઠા છે, તો પોલીસ દ્વારા સમજાવટ કંપની કંપનીના અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ રહી છે?
હા, જે મેનેજમેન્ટ છે, કંપનીનું મેનેજમેન્ટ આ અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે ફક્ત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે. મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આગળ આ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.